નવસારી વિજલપોર પાલિકા તંત્ર કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યું છે. નવસારી નગરપાલિકામાં વિજલપોરનો સમાવેશ થયા બાદ વિજલપોરમાં 4 કરોડના ખર્ચે ડોલી તળાવ ઊંડું કરી તેના બ્યુટિફિકેશનનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, જે કામનું ખાતમુહૂર્ત જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. તે સમયે જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલના દબંગ અંદાજવાળા વિડીયોએ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી હતી. ધારાસભ્ય આરસી પટેલે નવસારીના સ્વચ્છતા બાબતે તેમજ ટેન્ડર પ્રક્રિયામાં વિલંબ થવા બાબતે અને વિકાસ કાર્યો મામલે વિજલપોર સાથે થયેલા અન્યાય વિશે સંબંધિત અધિકારીઓને બોલાવી જાહેરમાં ખખડાવ્યા હતા અને સાથે જ કોન્ટ્રાક્ટરને પણ એક વર્ષમાં કામ પૂરું કરવાની સૂચના આપી હતી અને તળાવના ખોદકામના નીકળતી માટી અને કચરાની વ્યવસ્થા વિશે પણ સવાલો પૂછ્યા હતા અને 4 કરોડની ગ્રાન્ટમાંથી કોઈને પણ ટકાવારી નહીં આપવાની ચેતવણી આપી હતી. ડોલી તળાવના ખાતમુહૂર્ત વખતે ધારાસભ્ય આરસી પટેલના વાક્ય અને વચનોથી લોકો ખૂબ પ્રભાવિત થયા હતા, પરંતુ હાલમાં ડોલી તળાવની સ્થિતિ ખૂબ જ ચિંતાજનક હોવાનું જાણવા મળેલ છે. હાલમાં વિજલપોર ખાતે આવેલ ડોલી તળાવ પાણીથી છલોછલ ભરેલું છે અને તેની બાજુથી રસ્તો પસાર થાય છે અને ડોલી તળાવની આજુબાજુમાં વસ્તી પણ આવેલી છે, ત્યારે ડોલી તળાવની ફરતે સેફ્ટી રેલિંગ નહીં હોવાથી ડોલી તળાવ સ્થાનિક રહીશો અને રાહદારીઓ માટે જોખમરૂપ બની રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ સેફ્ટી રેલિંગ નહીં હોવાથી વાહન ચાલકો અને રાહદારીઓ ખાસ કરીને રાત્રિના સમયે ડોલી તળાવમાં પડી જાય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે અને પાલિકા તંત્ર કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યું હોય તેમ જણાઈ આવે છે. કોઈ નિર્દોષ નાગરિક તળાવમાં પડી ગયા બાદ પાલિકા તંત્ર જાગે અને જરૂરી કામગીરી કરે તેની જગ્યાએ પાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે સમસ્યાને ગંભીરતાથી લઈને યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.